એ ભયા કરોડો નો માલ, એ ભયા કરોડો નો માલ, એ ભયા કરોડો નો માલ,
ભયા
ભયા કરોડો નો માલ, કરોડો નો માલ, કરોડો નો માલ, કરોડો નો માલ,
હે, હું કરોડ નો માલ ભયા, હું કરોડ નો માલ. અલ્યા તારી, હું આ તો મેરા મુકેશજી બાટલી મુતાવાના, પણ હવે કરોડ નો માલ, કરોડ નો કરોડ નો માલ છે શું?
ભયા
એ ભયા બોલ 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 બોલ, જલ્દી બોલ.
ભયા કરોડો નો માલ, એ ભયા કરોડો નો માલ,
અલ્યા તારી, અરે મોહન દવાખાને લઈ જઈને આ કોમામાં જતો રહે ને તો આ રાજી રાજ થઈ જાય.
એ ભયા કરોડો નો માલ, ભયા કરોડો નો માલ, એ ભયા કરોડો નો માલ, એ ભયા કરોડો નો માલ.
હા નોનજીભાઈ, પેલા મારે પોકવું તો પડશે. આ મથુરજી એકથી થાપે મને ઊંઘાડી દીધો અને હવે તો એકલા ના જવાય, કેમ કે નોનજીભાઈ વિચાર્યા પેલા મારે કોક વિચારવું પડશે. કળવાજી, આખી જિંદગી મજૂરી કરીને કેટલું ભેગું કર્યું.
મુકેશજી, અમારે ચોથી બેડું થાય, અમારે તો ઘરની જમીન છે, ભાગે વાવે છે, હો કમા છે, બહી મેલે છે, પેટનો ખાડો નેચ પૂરો છે.
કળવાજી, સાપરામથી મોટો બંગલો હોય, બબે ગાડીઓ હોય અને પાછા બબે નોકરો હોય અને પાછા ઓર્ડર કરતા કેવા લાગો તમે? કેમ કળવાજી રોવો?
એટલે મુકેશજી રોવું જ ને તાન. તમે ધોળા દાડે આ ગરીબને આવા સપના બતાવો છો, પણ રૂંગું તો આવે, આ તો હરખ નો આવું છે.
એવું છે?
ઓએ મુકેશજી, તમે મને આવડા મોટા સપના બતાવ્યો કે તો તમારા પાસે શું હોનાનો ગાડો હાથમાં આવ્યો છે?
હે કળવાજી, એવું સમજો, તમે મને સાથ આલો ને તો હોનાનો ગાડવો જ છે.
હા હા, એવું જ શું વાત છે?
હે લાલ, પેલું વસ્તુ ઓરે કરી દીધું ને?
હા, કરી દીધું હો. આપણે તો હવે કરોડપતિ બની જવાના.
હું કહું, આ વિદેશમાં બે મહિના જઈને આવ્યો, હવે પૈસા પૈસા કમાણો કે નહીં કમાણો?
હા કાકા, પૈસા હું કમાણો હું, પણ એ વિદેશની બેંકોથી આપણી બેંકમાં ટ્રાન્સફર થાય એટલી વાર.
બેંકમાં આવી એમ?
હોવે, પણ નકશાનું શું કરવાનું?
એવું છે એમ? નકશાનું હાલ હો પડ્યો, પછી હું વિચારું એનું. હું કહું, હું ચંપક ભારત દોડી જઈને આવું હો.
સારું, હા સારું, જતા આવો.
અહીંયા રાવણું હતું ને, હમણાં ખોટું લાગે પાવું નહીં નાખે.
એ વાત સાચી, તમે જઈને આવો. હા
મથુરજી બહાર હેડ્યા અને આપડે તો મેળ પડી ગયો. રાતના ઉજાગરા કરવા દાડે મેળ પડી જાય એટલું સારું.
સાચી વાત હો કળવાજી.
ના ને લે હેડી હેડી હેડી.
લાડો
ઓ સંજુ કાકા,
લે ઓહો, તારી તું હોય છે એમ?
હોવા હોવા
વિદેશથી આયા એમ ને?
હોવા આવ્યો ને,
અને તબિયત બબિયત કેવી હારી?
એકદમ રેડી હો.
અને વિદેશમાં ફાવતું તું કે નહીં?
જબર ફાવતું તું મન તો.
હા,
હોવા, પણ ઘરે મજા ના આવે ને.
એ વાતે સાચી હો.
હમ
લે તાર કાકો તો ગયા?
એ તો ચંપકબાગ ઘેર ગયા હે
લ્યા, મેં તો જો ભાડ્યા નહીં તાર રાવણમ.
હતા ભાઈ, એમ પાછળ થઈ ગયા, હમણાં જ ગયા.
ઓય, પાછળથી ગયા એમ ને? બરોબર. બીજું શાંતિ?
હવે શાંતિ.
એ હારું હેડતા હો.
એ હારું.
એ લાલ, ઓય ઉભો થા.
હમ હા કાકા,
થાક ઉતર્યો કે ના ઉતર્યો?
ઉતરે એમ કાકા થાકતો.
હે લાલ, બધા રાવણામાં બેઠા હતા ને તે મેં કીધું તું, હું મારો લાલ વિદેશથી પાછો આવ્યો છે તે મને જાત્રા કરવા લઈ જાય.
હા હમ હા કાકા.
હોય, અને એમે કીધું આજ બપોરની ટ્રેન છે, એટલે આપણે નકશો કાઢ આપણે.
હમ સારું કર્યો કાકા, મોલી ગયો હું તમન.
જા ફટાફટ.
અરે આ નકશો હોય મૂકી તો નકશો ચોકન જાય. એ કાકા
હા,
મમા આવજો. મેં નકશો હોય કણ મૂક્યો, નકશો જ નહીં હોય કણ.
નકશાનું પગ આયા હી. તું જો મેલા ફેર થયો છે તારે
પણ હોય જ મૂક્યો તો ચોથી હોય.
ચો ખોના બોના નહીં મિલે.
મને જોવા તો દો કાકા. કાકા, કરોડોનો માલ ખોયો આપણે.
હે લાલ, ઓય ઓય, કોઈ આવી તું ઘેર?
હા, કોઈ નહીં આવ્યું.
કોક તો આવી છે.
હા કાકા, હું નાવા બેઠો ને એટલે પેલા સંજુ કાકા આયા હતા અને એ પાછા આપણા ઘરમાંથી નીકળ્યા હતા.
હું વાત કરે તું?
ઓવા પણ નક્કી એરિયા જ લઈ ગયા.
તું મેં બધું હેડજે, નક્કી હિજાબ લઈ ગયા હી.
એ આઠમું આવતું જુઓ ખાલી, મારો કરોડોનો માલ લઈ જાય.
લે તું જલ્દી હેડ.
જલ્દી આવજો કાકા.
આ મારું પાંચસો પાટણ. હા.